નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મંત્રી શ્રી ખાબડે ઉમેર્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં ગરીબ યુવાઓ, ખેડૂતો, બહેનો તેમજ બાળકોના વિકાસ માટે અથાગ પ્રયત્નો સરકારે કર્યા છે. છેલ્લા દસ વર્ષોમાં સરકારશ્રીએ ચાર કરોડ એકવીસ લાખ જેટલા આવાસોનું નિર્માણ કરીને ગરીબોને આપ્યા છે. વ્યક્તિગત અને સામૂહિક આયોજનોના લાભ લાભાર્થીઓને હાથોહાથ પહોંચાડતા કર્યા છે. સ્વાતંત્ર્ય દિન નિમિત્તે વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો પર નૃત્ય, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવોના સૂત્ર સાથે આદિવાસી નૃત્ય તેમજ શહીદોના જીવનની ઝાંખી કરાવતા કાર્યક્રમો પણ પ્રસ્તુત કરવામાં આવ્યા છે. જેમાં નાનકડા ભૂલકાઓ દ્વારા રજૂ કરવામાં આવેલા દેશભક્તિ ગીત પરના નૃત્ય ઉપસ્થિત સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમો દરમિયાન સમગ્ર સંકુલનું વાતાવરણ દેશભક્તિમય બની ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમના અંતે મંત્રીશ્રી તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના વરદ હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સહિત વ્યક્તિ વિશેષ તેમજ ધોરણ દસ અને ધોરણ બારના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માનપત્ર આપી તેમજ ઇનામ આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના હસ્તે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેને વિકાસ કાર્યો માટે ચેક એનાયત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે રમતગમત સંકુલના પટાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.